અમરેલીમાં આગવું નામ ધરાવતી એવી આરકે સ્કૂલ કે જ્યાં હરહંમેશ બાળકો ફર્સ્ટ ક્લાસ અને સારી ગુણવત્તાની ટકાવારી લાવતા હોય તેવી આ સ્કૂલમાં આજે વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા આવનાર મુલાકાતીઓ અને તમામને વિગતવાર પ્રોજેક્ટ વિશે જણાવવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ જોઈતા લોકોને એવું લાગ્યું કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યના સાયન્ટિસ્ટ અબ્દુલ કલામ જેવા થઈ અને આગળ આવી શકશે. આ સ્કૂલમાં અમરેલીના આગેવાનો, રાજકારણીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીના પ્રોજેક્ટને બિરદાવ્યા હતા.
Tanvir Gigani and Mr. Shyam sir from RK Science School. RK Science સ્કૂલમાં આજરોજ એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કર્યું છે, in which there are more than 50 projects. Most of the projects are working model, and the purpose behind this project was to inculcate the basic practical knowledge among students. સ્ટુડન્ટ્સે ઘણું ગેઇન કર્યું છે. દરેક પ્રોજેક્ટ આ લોકોએ પોતાના હાથે બનાવ્યા છે અને બહુ શોર્ટ ટાઈમમાં, અને પ્રોજેક્ટ, એક એક પ્રોજેક્ટ છે એની પાછળ બહુ સાયન્ટિફિક કોન્સેપ્ટ લીધા છે. એ લોકોએ થોરો રિસર્ચ કર્યું છે. ઘણા પર્પસ હતા આ પ્રોજેક્ટ એસ્ટાબ્લિશ, આ સાયન્સ ડે, સાયન્સ ફેર એસ્ટાબ્લિશ કરવાના, જેમાં મેઇન હતો કે સ્ટુડન્ટને મોબાઈલ ફોનથી દૂર રાખવા, જેમાં એક વીક સ્ટુડન્ટ્સે બહુ ટાઈમ લર્નિંગ પ્રોસેસ પાછળ સ્પેન્ડ કર્યો છે, જે બહુ હેલ્ધી એક ટ્રેન્ડ થયો. અપાર્ટ ફ્રોમ that, જે સ્લો લર્નર હતા, જેને આપણે વીક સ્ટુડન્ટ ન કહીએ પણ સ્લો લર્નરને બહુ બેનિફિટ થયો. જેને બુકની સાથે નહોતી મજા આવતી, સિમ્પલ ટર્મ્સમાં, એ લોકો રિસર્ચ કરતા થયા and they use internet, they use their own sources, they brought out their results and finally the display is live and results are miraculous. અને ક્યાંક ને ક્યાંક હરેક જે ઇનોવેશન્સ થઈ છે એ બેઝ પરથી આવી છે, તો એવી એક્સપેક્ટેશન છે મારી અને શ્યામ સરની કે અહીંયાથી એવા આઈડિયાઝ છે એ નેશનલ લેવલે જાય અને દેશનું અને પોતાનું અને સ્કૂલનું નામ રોશન કરે. સો
સર, મારું નામ સુફિયાન છે, આ ભાઈનું નામ ધ્યેય છે અને આ ભાઈનું નામ ભાર્ગવ છે. અમે લોકો સર, હું અને ધ્યેય અમરેલીના રહેવાસી છીએ અને ભાર્ગવભાઈ ઈશ્વરીયના રહેવાસી છે. અમે લોકો નાઇન્થ ક્લાસમાં ભણીએ છીએ અને આરકે સાયન્સ સ્કૂલમાં અમે લોકો ભણીએ છીએ. સર, આખા INDIA માં બહુ બધા એક્સિડન્ટ થતા હોય છે, એટલે એ વસ્તુને જોઈને અમે લોકો આ પ્રોજેક્ટ બનાવ્યો છે. પ્રોજેક્ટનું નામ છે રોડ સેફ્ટી.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.